નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરાના દૂધવાડા ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. પાટીદાર સમાજના અગ્રણીઓ સહિત ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા તાલુકાના દૂધવાડા ગામમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. દૂધવાડા ગ્રામ્ય વિકાસ સમિતિ તથા સમસ્ત દૂધવાડા ગ્રામજનો દ્વારા પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં સાયલા મંદિરના પરમ પૂજ્ય દુર્ગાદાસ મહારાજ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા, પાટીદાર સમાજના અગ્રણી રમેશ પટેલ બિલ્ડર સહિત પાટીદાર સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોના હસ્તે સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ આવેલા મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે પ્રતિમા અનાવરણ કરવા ગામના અગ્રણીઓનો મહત્વનો ફાળો હોવાથી તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આવેલા મહાનુભાવો પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સાથે દૂધવાડા ગામના ભારતીય સેનાના પોતાની સેવાઓ આપી નિવૃત્ત થયેલા ભારતીય સેનાના ઓગણીસ જેટલા જવાનોનું પણ આ પ્રસંગે સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, જ્યાં સમગ્ર ગામના દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો.
દૂધવાડા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા એક અંદાજે વર્ષથી ચર્ચાના અંતે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુનું અનાવરણ વિધિનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ કાર્યક્રમમાં તાલુકાના સરપંચો, પાટીદાર આગેવાનો તેમજ વડોદરા જિલ્લા સરદાર ધામમાંથી રમેશભાઈ પટેલ બિલ્ડર, બીજા પારુલભાઈ અને સાયલા મંદિરના મહંત ની આગેવાનીમાં આજે સરદાર પટેલના સ્ટેચ્યુની અનાવરણ વિધિ કરવામાં આવી છે. સમગ્ર ગ્રામમાં આજે આનંદ ઉમંગનો દિવસ છે. સાથે સાથે ઓગણીસ રિટાયર સૈનિકો એમણે વીસ વર્ષ સુધીના બોર્ડર ઉપર કામ કર્યું છે. એ આ દૂધવાડા ગામના અમે પંદર પાટીદારના છોકરાઓ, એટલે ઓગણીસ જણા યુવાનોએ જે રિટાયર થઈને આજે ગામમાં રહેવા આવ્યા હોય ત્યારે તમામ ગામ ગ્રામજનો વતી તેઓનું પણ સન્માન કરવામાં આવેલું છે. સારામાં સારો દૂધવાડાનો વિકાસ થાય, તાલુકામાં જિલ્લામાં દૂધવાડા ગામનું નામ રોશન થાય એવું આ વિકાસ કમિટી ઈચ્છી રહી છે અને આવનારા દિવસોમાં એના સારા ફળ મળશે એવી આશા રાખું.
પાદરા તાલુકાના દૂધવાડા ગામે દૂધવાડા ગામ વિકાસ સમિતિ દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીનું પ્રતિમા ગામની ભાગોળે મૂકવામાં આવેલી છે, જેનું આજરોજ અનાવરણ રાખવામાં આવેલું હતું. જેમાં ગામ ગામ લોકો તેમજ પાટીદાર સમાજ અને અન્ય સમાજના આગેવાનોએ ભેગા થઈને આજે કાર્યક્રમ કર્યો છે. સાથે સાથે દૂધવાડા ગામના પૂર્વ સૈનિક એ જેટલા લગભગ ઓગણીસ જેટલા સૈનિકો છે, જેઓનું સન્માન પણ દૂધવાડા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા કરવામાં આવેલું છે.